નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટીના મેદાનમાં આજે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં bhutiyo પેલા મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના માણસો સામે લડી રહ્યો છે. અને એમાં ઘટના એવી બને છે કે આ ગામના માણસો કે તેઓ તેમની સાધનાવાળા હથિયારનો ઉપયોગ કરવા લાગે છે અને જેમાં એક હથિયાર ભૂતિયાને છાતીએ વાગે છે અને વાગતાની સાથે bhutiyo ત્યાં નીચે પડે છે અને તે ઘાયલ થઈ જાય છે. તેથી આ બધા જ માણસો હસવા લાગ્યા કે હવે ભૂતિયાને અમે હરાવી નાખ્યો છે અને હવે એને મારી નાખશું અને પછી રૂપાવટીને તહેસ નહેસ કરી નાખશું. ત્યારે આ બાજુ ભૂતિયા ઉપર આવો પ્રહાર થયો છે, તેથી bhutiyo ત્યાં નીચે પડેલો છે અને રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી, શ્યામજી બધા ભૂતિયાની સામું જોઈ રહ્યા છે. અને એવા જ સમયે પેલા મંત્રતંત્રને સાધનાથી ભરેલા બધા જ માણસો એકી સાથે ભૂતિયાને મારી નાખવાની કોશિશ કરે છે. ત્યાં તો bhutiyo તેની શક્તિઓ ભેગી કરીને ઊભો થાય છે અને ઊભો થઈ અને પછી તેને ભારે ગુસ્સો આવે છે અને ગુસ્સામાં આવ્યા પછી bhutiyo આ એક એક માણસોને ઉપાડી ઉપાડીને પછાડવા લાગ્યો અને તેઓ જેવા એમની માયાવી વિદ્યાનો પ્રયોગ કરી અને ભૂતિયાની સામું લડવા આવે તો પણ bhutiyo આજે ભારે ગુસ્સામાં આવ્યો છે અને ગુસ્સાના કારણે તે આખો લાલ પીળો થઈ ગયો છે. અને હવે તો આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા જે માણસો હતા તેમના ઉપર bhutiyo ભારે પડવા લાગ્યો છે અને તે એક એક માણસને એવી રીતે પછાડે છે કે નીચે પટકાતાની સાથે જ માણસના લોહીના છુંદા નીકળી જાય છે. ત્યારે હવે આવી ઘટના જોતાની સાથે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે તેજમાલસિંહ, જુઓ તો ખરા ભૂતિયાનું તાંડવ, અને bhutiyo ભારે ગુસ્સામાં આવી ગયો છે અને હવે લાગે છે કે તે આ માણસોને છોડશે નહીં. ત્યારે ભૂતિયાના આવા ગુસ્સાને જોઈ અને આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો ડરવા લાગ્યા અને પછી તેઓ પીછેહટ કરવા લાગ્યા અને પાછા પાછા પડી રહ્યા છે. ભૂતિયાની સામું એકે લડવા તૈયાર નથી. ત્યારે bhutiyo કહે છે કે ક્યાં ગઈ તમારી બહાદુરી અને ક્યાં ગઈ તમારી સાધના? હવે તમારામાં હિંમત હોય તો આ ભૂતિયા સામે લડો. અને પછી તો એ હજારોના ટોળામાં ભૂતિયાની સામું કોઈ લડવા જવાની હિંમત કરતું નથી, પરંતુ bhutiyo એમને દોડાવી દોડાવીને મારી રહ્યો છે. અને ત્યારે આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા ગામના માણસો કે જે ભૂતિયાને મારવાની જગ્યાએ તેઓ પોતાની છાવણીઓ તરફ દોડવા લાગ્યા. ત્યારે આ ઘટના જોતાની સાથે જે રૂપાવટી નગરીની સામે જે એમની સેના લડી રહી હતી તેમની નજર પણ આ માણસો ઉપર પડે છે અને તેઓ પણ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે એમની છાવણીઓ તરફ અને બધા જ દોડી અને ચાલુ યુદ્ધમાં ત્યાંથી ચાલી નીકળે છે.
ત્યારે આ ઘટના જોતાની સાથે રામજી અને શ્યામજી, તેજમાલસિંહ અને રૂપાવટીના સેનાપતિ રાજપાલસિંહ બધા હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, તે તો જોરદાર પ્રહાર કર્યો છે અને તારી સામું લડવા માટે એ બધી જ માયાવી શક્તિઓ ફીકી પડી ગઈ છે અને ચાલુ યુદ્ધમાં આ રણભૂમિ છોડીને ભાગી ગયા છે. જો કેટલા ડરપોક છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, શું આપણે આ યુદ્ધ જીતી ગયા કે શું? ત્યારે bhutiyo કહે છે કે તેજમાલસિંહ, યુદ્ધ જીતી ગયા છીએ કે નહીં એ તો ખબર નહીં, પરંતુ આ માણસો આટલી બધી વિદ્યાવાળા હોવા છતાં પણ આજે ભાગી કેમ ગયા? અને ત્યારે આ બધા જ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસો કે જે યુદ્ધ ભૂમિ છોડી અને તેમના રહેઠાણ તરફ ચાલી નીકળ્યા છે અને ત્યાં પોતાની છાવણીઓમાં બેઠા બેઠા વિચાર કરવા લાગ્યા કે આ બાળક કોઈ જેવો તેવો તો નથી જ, અને માનો કે ના માનો પરંતુ આ કોઈ ભારે સાધનાવાળો અથવા તો કોઈ જાદુગર લાગે છે, કારણ કે આપણા આટલા બધા માણસોનો એક પણ પ્રહાર તેના ઉપર અસર નથી કરતો અને એના એક એક પ્રહાર આપણને કેવા ચૂભી રહ્યા છે. માટે આનો કાંઈક તોડ કાઢવો પડશે. આની સામું આપણે લડીશું તો હારી જશું, પરંતુ આની સામું આપણે કાંઈક નવી યુક્તિથી લડવું પડશે. ત્યારે આ મંત્રતંત્રને સાધનાવાળા ગામનો જે સેનાપતિ હતો તે આગળ આવીને કહે છે કે આનું રહસ્ય જાણવું હોય તો આપણે એક કામ કરવું પડશે. આપણા જે બાબા છે ને એમની પાસે જઈએ અને તેઓ આપણને કાંઈક સલાહ જરૂર આપશે. અને આમ આજે તો સાંજ પડી ગઈ અને યુદ્ધ વિરામ થઈ ગયું છે, પરંતુ રાતોરાત આ સેનાપતિ અને આ સાધનાવાળા ગામના બે ચાર માણસો કે જે ઘોડે સવાર થઈ અને ત્યાંથી ચાલતા ચાલતા તેમના ગામમાં પહોંચે છે. અને તેમના ગામમાં પહોંચ્યા પછી એમના એક વૃદ્ધ દાદા છે અને તેઓ પણ કપટથી ભરેલા હતા અને એટલા માટે એમને જીવતા રાખ્યા છે અને તેઓ હંમેશા આ નવયુવાનોના સહારામાં ઊભા જ રહે છે. ત્યારે તેઓ એમની પાસે જઈને કહે છે કે દાદા, અમે પેલા રૂપાવટી નગરી ઉપર આક્રમણ તો કર્યું છે, પરંતુ એમાં ભૂતિયા નામનો એક બાળક છે અને તે અમારા એક એક પ્રહારને રોકી લે છે અને એના એક એક પ્રહાર અમારા ઉપર ખૂબ જ ભારે અસર કરી જાય છે. માટે અમને જણાવો કે તે કોણ છે અને તેને મારવાની અમને કાંઈક યુક્તિ તો આપો. ત્યારે તેઓ કહે છે કે તમે મને પૂછ્યા વગર ચાલ્યા ગયા છો એટલે તમારે આ બધું ભોગવવું પડ્યું છે, પરંતુ જો પહેલાંથી જ આની યુદ્ધ નીતિ બનાવી અને મારી પાસેથી સલાહ લઈને ગયા હોત તો આટલી વારમાં તો તમે રૂપાવટી નગરી જીતી લીધી હોત, પરંતુ તમે એવી રીતે લડ્યા છો કે જાણે તમે એકલા જ બહાદુર છો અને તમારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ શક્તિશાળી છે જ નહીં, માટે આ તમારો ઘમંડ તૂટ્યો છે. અને હવે બીજી વાત કે તમે જેની સામું લડી રહ્યા હતા ને એ bhutiyo બીજો કોઈ નહીં, પરંતુ તે 1800 ભૂતાવળોનો ધણી babaro bhut છે. અને તે babaro bhut એટલો શક્તિશાળી છે કે તેની શક્તિઓની સાથે સાથે તેને એક દેવીએ દિવ્ય શક્તિઓ પણ આપી છે અને તેના કારણે તે પોતાનું શરીર રચી અને તે આમ લડી રહ્યો છે. એને હરાવો એ અસંભવ વાત છે. અને તમારા જેવા આવા હજારો જ નહીં પરંતુ લાખો મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો આવી અને એની સામે યુદ્ધ કરશે ને તો પણ તે હારવાનો નથી, કારણ કે તે હંમેશા ધર્મના માર્ગે ચાલ્યો છે, માટે ધર્મનું પલ્લું એના બાજુ નમેલું છે, માટે તે ક્યારેય હારશે નહીં. ત્યારે આ માણસો એટલું કહે છે કે તો શું અમે ત્યાંથી પાછા ફરી જઈએ અને રૂપાવટી નગરીને શું અમે નહીં જીતી શકીએ? અને શું એ ભૂતિયાને હરાવવાનો અને એને મારવાનો કોઈ ઉપાય છે જ નહીં? ત્યારે એ દાદા એટલું કહે છે કે એક ઉપાય છે, અને એટલે જ તો તમને કહું છું કે પહેલાંથી મને પૂછીને ગયા હોત તો આટલા સમય સુધી તો તમે રૂપાવટી નગરીને જીતી લીધી હોત, પરંતુ હવે આવ્યા છો તો કાંઈ વાંધો નહીં, હવે તમને જણાવું છું. ત્યાં તો એ માણસો આતુરતાથી દાદાની સામું જોઈ રહ્યા છે કે કેવી રીતે એને મારવો, કારણ કે ભૂતિયાને મારવો હવે એમનું લક્ષ્ય બની ગયું છે. ત્યારે પેલા દાદા કહે છે કે આ ભૂતિયાને આમ તો બળથી હરાવી શકાય એમ નથી, પરંતુ ભૂતિયાને એક સંત મહાત્માએ શ્રાપ આપ્યો છે અને એ શ્રાપ એવો છે કે જ્યારે પણ હજારો માયાવી શક્તિઓ સાથે મળી અને એકી સાથે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલી શક્તિઓનો પ્રયોગ કરશે, એની સાથે જ તે ત્યાં એક સાધારણ bhutiyo બની જશે અને તે તેની બધી જ માયાવી શક્તિઓ ભૂલી જશે. એને એટલા માટે જ એને જો હરાવવો હોય તો તમારે એકી સાથે હજારો સાધનાવાળી શક્તિઓનો એકી સાથે તેના ઉપર પ્રહાર કરવાનો છે અને જેવો આ પ્રહાર તેની છાતી ઉપર થશે એની સાથે જ તે તેની બધી શક્તિઓ ભૂલી જશે અને પછી તમારો એકાદો માણસ પણ તેને આસાનીથી હરાવી શકશે, કારણ કે તે એની શક્તિઓ ભૂલી ગયા પછી તે કાંઈ કામનું નહીં રહે, એ કાંઈ જ નહીં કરી શકે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસો હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે હવે અમને આ ભૂતિયાને હરાવવાનો તોડ મળી ગયો છે અને હવે રૂપાવટી નગરીને અમારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને આમ કહીને તેઓ ઘોડે સવાર થઈ અને ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા તેઓ પાછા આ રૂપાવટીના મેદાનમાં જ્યાં એમના બીજા બધા માણસોની જે છાવણીઓ હતી એમાં આવે છે. અને આવતાની સાથે જ આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો કે આ બધાને ઘેરી લેશે ને કહે છે કે શું દાદાએ આ ભૂતિયાને હરાવવાનો કોઈ તોડ આપ્યો કે નહીં?
ત્યારે તેઓ કહેવા લાગ્યા કે આ bhutiyo કોઈ સાધારણ બાળક નથી, પરંતુ 1800 ભૂતાવળોનો ધણી babaro bhut છે અને તેને કોઈક દેવીએ દિવ્ય શક્તિઓ આપેલી છે, જેના કારણે તે આપણી સામું હારતો નથી. પરંતુ ભૂતિયાને હરાવવો હોય તો એક ઉપાય છે, અને એ એવો છે કે ભૂતિયાને એક સંત મહાત્માએ શ્રાપ આપ્યો હતો કે જ્યારે પણ હજારો માયાવી શક્તિઓ ભેગી થઈ અને કાં તો માયાવી શક્તિઓ કાં તો સાધનાથી ભરેલી શક્તિઓનો હજારોની સંખ્યામાં તેના ઉપર પ્રહાર થશે ને એની સાથે જ તે તેની વિદ્યાઓ ભૂલી જશે અને તે સાધારણ bhutiyo બની જશે અને પછી આપણે તેને હરાવી શકીશું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ બધા જ મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસો કહેવા લાગ્યા કે તો હવે એમ થાય છે કે ક્યારે સવાર પડે અને વહેલી સવારે એમના ઉપર યુદ્ધ શરૂ કરી નાખું અને ભૂતિયા ઉપર એકી સાથે તેઓ આ સાધનાથી ભરેલી શક્તિઓનો પ્રહાર કેવી રીતે કરવાના છે એનું બધું જ રાત્રે આયોજન બનાવી રહ્યા છે. અને આ બાજુ રામજી અને શ્યામજી કે જે રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, આ bhutiyo કેટલો શક્તિશાળી છે કે તેણે હજારો મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસોને પણ દોડાવી નાખ્યા. અને હવે તો મારા મનમાં એક વાત નક્કી થઈ ગઈ છે કે હવે bhutiyo રૂપાવટી નગરીને આમ ડૂબવા તો નહીં જ દે, અને હવે નથી લાગતું કે દુશ્મન ફરીવાર ભૂતિયાની સામું લડવા આવી શકે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે મને પણ એવું જ લાગે છે. અને તેજમાલસિંહ તો ભૂતિયાની પાસે જઈને બેઠા છે અને કહે છે કે ભૂતિયા, તારી લડવાની રીત જોઈ અને મને એ તો ખબર પડી જ ગઈ છે કે આ બધા જ મંત્રતંત્રને સાધનાવાળા માણસો ખૂબ જ ડરી ગયા છે અને લાગે છે કે આવતીકાલે તેઓ અમારી સમક્ષ લડવા તો આવશે, પરંતુ તારી સામે લડવા આવવાની તેઓ હિંમત નહીં કરે. અને હવે મને વિશ્વાસ આવી ગયો છે કે તું હવે આ યુદ્ધ જીતી જશે. અને હજી એ તો ખબર પણ નથી કે આવતીકાલે તેઓ છાવણીમાં છે પણ ખરા કે પછી ભાગી ગયા છે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આ સાધનાવાળા માણસોએ આજે એક નવી રણનીતિ બનાવી છે અને તેઓ આજે લડવા માટે સામેથી આવી રહ્યા છે. અને આજે તેમણે એક ગોળાકાર યુદ્ધ લડવાની રચના કરી છે, કારણ કે તેમનો બધાનો પ્રહાર એકી સાથે ભૂતિયા ઉપર થઈ શકે અને એ રચનાના આધારે તેઓ આજે આ યુદ્ધમાં આવી રહ્યા છે. અને આ બાજુ તેજમાલસિંહ, રાજપાલસિંહ અને બધા જ હવે ફરી પાછા યુદ્ધ માટે તૈયાર થાય છે. અને bhutiyo જેવો યુદ્ધ માટે આગળ ચાલ્યો એની સાથે જ તેને ઠેસ વાગે છે અને ઠેસ વાગતાની સાથે તે નીચે પડે છે. ત્યારે ભૂતિયાને ઠેસ વાગતા જોઈ અને તેજમાલસિંહને રાજપાલસિંહના હૈયા દળાઈ ગયા કે ભૂતિયા, તને ઠેસ વાગે ને તો પણ અમારા હાડો હાડમાં આગ લાગે છે અને ભૂતિયા, તને કાંઈ પણ થાય એ અમારાથી સહન નથી થતું. આ ખબર નહીં તારા પ્રત્યે અમને કેવો પ્રેમ છે.
ત્યારે bhutiyo કહે છે કે હું નીચે જોઈને ચાલવાની જગ્યાએ ઉપર જોતો હતો, એના કારણે મને ઠેસ વાગી છે. અને આમ પછી bhutiyo આજે ફરી આ મંત્રતંત્ર અને સાધનાવાળા માણસોની સામે આવી જાય છે અને હસતા હસતા એટલું કહે છે કે કેમ ભાઈઓ, ગઈકાલે તો તમે અહીંયાથી ભાગી ગયા હતા અને લાગે છે કે તમે હવે યુદ્ધમાંથી ભાગી જવાની પણ વિદ્યા શીખીને આવ્યા છો. ત્યારે તેઓ કહે છે કે ભૂતિયા, એ બધી વાત છોડ અને આજે જો તને જીવતો રહેવા દઈએ તો કહેજે, અને આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે, માટે તારી જિંદગીનું છેલ્લું યુદ્ધ લડી લે ભૂતિયા. આમ કહીને તેઓ ભૂતિયાને ઉપસાવે છે ને bhutiyo એમના ટોળામાં લડવા માટે ઉતરી જાય છે. ત્યારે હજારો સાધનાવાળા માણસો કે તેમની યુદ્ધની વ્યૂહરચનામાં ગોઠવાઈ જાય છે અને પછી તેઓ એકી સાથે સાથે મળી ભૂતિયા ઉપર તેઓ એમની સાધનાના અસ્ત્રનો પ્રયોગ કરે છે. ત્યારે એકી સાથે હજારોની સંખ્યામાં ભૂતિયા ઉપર આ પ્રહાર થાય છે અને પ્રહાર થતાની સાથે જ આખું રૂપાવટીનું મેદાન ગાજી ઉઠે એટલો ભયંકર ભૂતિએ અવાજ કર્યો અને અવાજ કરતાની સાથે જ તે ત્યાં મળદું પડે એવી રીતે ધડામ કરતો નીચે પટકાય છે. અને મિત્રો, આ ઘટના જોતાની સાથે રાજપાલસિંહ, તેજમાલસિંહ, રામજી, શ્યામજી અને સમગ્ર રૂપાવટીના લડવૈયાઓના ડોળા ફાટી જાય છે, કારણ કે ભૂતિયાનો આટલો ભયંકર અવાજ સાંભળી અને તેઓ સમજી ગયા કે લાગે છે કે ભૂતિયા ઉપર હવે પેલો પ્રહાર થયો છે. અને ત્યાં તો ભૂતિયાના કાને આકાશવાણી થઈ અને ભૂતિયાના કાનમાં એક જ અવાજ સંભળાય છે કે ભૂતિયા, જ્યારે પણ હજારો માયાવી શક્તિઓ ભેગી મળી અને તારા ઉપર પ્રહાર કરશે ને એ દિવસે તું તારી બધી જ માયાવી શક્તિઓ ભૂલી જઈશ. અને હવે ભૂતિયાની આંખો તો ખુલ્લી છે, પરંતુ તેની સામું કાંઈ જ દેખાતું નથી. ઘોર અંધકાર તેની નજરે છે અને bhutiyo તેની બધી જ શક્તિઓ ભૂલી ગયો છે. તે ઊભો થવા જાય છે તો ઊભો પણ થઈ શકતો નથી અને તે આજુબાજુમાં જુએ છે તો તે જોઈ પણ શકતો નથી ને તેના શરીરમાં હજારો તીર ભોકાણા હોય એવી વેદના તેને થઈ રહી છે. અને મિત્રો, હવે શું થશે ભૂતિયાનું અને શું થશે રૂપાવટી નગરીનું, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.